Vav વિધાનસભાની ચૂંટણીના પડઘમ તો શાંત પડ્યા, પરંતુ હજી ત્યાંના વિવાદ છે તે શાંત નથી પડ્યા. આ બધાની વચ્ચે કોંગ્રેસના જે ઉમેદવારની રેસમાં હતા ઠાકરસિંહ રબારી, તેમનું એક નિવેદન સામે આવ્યું છે અને તેમણે કહ્યું છે કે રાવણની રાજનીતિ કરતા શીખો. શું છે સમગ્ર વાત, તેની સાથે જ કયા સંમેલનમાં અને કેમ તેમને આ વિષય ઉપર સ્પષ્ટતા કરવી પડી તે દરેક વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. જો વાત કરવામાં આવે vav વિધાનસભાની, તો vav વિધાનસભાની ચૂંટણી યોજાઈ ગઈ, જેમાં અનેક લોકોએ મતદાન કર્યું. આ બધાની વચ્ચે પહેલા પણ ઠાકરસિંહ રબારીને ક્યાંક ખોટું લાગ્યું હતું, કારણ કે તેમને ટિકિટ આપવામાં નથી આવી અને કોંગ્રેસના ઉમેદવાર તરીકે ગુલાબસિંહ રાજપૂતના નામે મહોર લાગી હતી અને તેઓ કોંગ્રેસમાંથી લડ્યા હતા. પરંતુ જો હવે વાત કરવામાં આવે ઠાકરસિંહ રબારીની, તો આની પહેલા પણ તેમને અનેક એવા જાહેર મંચ ઉપરથી geniben thakor હોય કે પછી gulabsinh rajput હોય તે લોકો ઉપર કટાક્ષ કર્યો છે. આ બધાની વચ્ચે ફરી એક વખત તેમનું એક મોટું નિવેદન સામે આવ્યું છે અને તેમને એક માલધારી સમાજના સંમેલનમાં એવું બોલ્યા હતા કે રાવણની રાજનીતિ કરતા શીખો. કયા ઇન્ટેન્સમાં તેઓ આ બોલ્યા હતા, તેની સાથે જ કેમ જાહેર મંચ ઉપરથી તે આ બોલ્યા હતા અને સૌથી પહેલા તો ઠાકરસિંહ રબારી આવી વાત કેમ કરી અને કયા મંચ ઉપરથી કરી અને આ કહેતા ઠાકરસિંહ રબારી શું બોલ્યા હતા તે સાંભળીએ.
સૌને વિનંતી કરું છું. આજે આ જોઉં છું એટલે માફ કરજો, તમારો નાનો ભાઈ છું, દીકરો છું, અને આપ સૌને પણ કહું છું કે રાવણની રાજનીતિ વાંચજો. રાવણને જ્યારે માર્યા પછી રામે એમ કીધું હતું લક્ષ્મણને કે રાજનીતિ શીખવી હોય તો આપણે તો એના સામે લડ્યા છો, પણ રાજનીતિ રાવણ પાસે શીખવી પડે. રાવણ પાસે સલાહ લીધે અને લક્ષ્મણ ગયા અને રાવણને કીધું કે તમારી રાજનીતિ શીખવા આવ્યો છું. ત્યારે કીધું હતું કે મારા તો ઘણું બધું બાકી છે, પરંતુ હું જો રામના હાથે ના મરું તો સ્વર્ગમાં ના જઉં, એના માટે મેં સર્જન કર્યું હતું. પણ વિભીષણને જો તમારી પાસે ના મૂકું તો મારી લંકાની ગાદીમાં રામ રાજ કરતા હોત. એટલે મારી એ રાજનીતિ હતી કે મારા મોત પછી મારી લંકાની ગાદી ઉપર મારો મા જ આવ્યો વિભીષણ બેહે, અને જેના કારણે મેં વિભીષણને મૂક્યો હતો. એટલે બધા રાવણ જેવું વિચારજો કે જ્યારે સત્તાની વાત આવે તે રબારીનો દીકરો જ બેહે. આપણા કદાચ કોઈ પથ્થર કરવા આવતો હોય તો આપણી જગ્યાએ બીજો રબારી સેટ કરી દો. રાવણની રાજનીતિ આપશો યુવાનો પણ વાંચજો એવી વિનંતી કરું છું. સમાજ એ અરીસા જેવો છે, કોણ શું કરે એ સમાજ.
જોકે આ વિષયને લઈને ઠાકરસિંહ રબારીએ મીડિયાની સમક્ષ પોતાની રજૂઆત કરી છે, તેની સાથે જ રાવણની રાજનીતિ ઉપર તેમણે મોટી એવી સ્પષ્ટતા પણ કરી છે. તો હવે ઠાકરસિંહ રબારી આ સ્પષ્ટતાને લઈને શું કહી રહ્યા છે, તેમજ રાવણની રાજનીતિનો સવાલ પૂછતા જાણે ઠાકરસિંહ રબારીએ ઉડતો જવાબ આપ્યો હોય તેવું પણ લાગી રહ્યું છે. તો સૌથી પહેલા તો સ્પષ્ટતાને લઈને ઠાકરસિંહ રબારી શું કહી રહ્યા છે તે પણ સાંભળીએ.
માન સન્માન જળવાય એવા અમે પ્રયત્નો પણ કર્યા છે અને કાર્યકર્તાએ ખૂબ સહયોગ આપ્યો છે.
એ અત્યારના સમયમાં હમણાં એક નવું સૂત્ર આવ્યું હતું કે બટોગે તો કટોગે.
તો તમામ ધાનેરા પ્રગતિ મંડળ અને રબારી સમાજ ધાનેરા દરેકનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરે છે.
તો મેં રાવણની રાજનીતિ વાંચી ત્યારે જોયું કે 4-5 મુદ્દાઓ લક્ષ્મણને અને રામને કીધા. ત્યારે રાવણે છેલ્લે એમ કીધું કે રાવણ મહાન હતો, બધું 4 યુગનું રાજ માગી લીધું હતું, પણ આયુષ્ય નહોતું માગ્યું. ગમે એવો ડાયો માણસ ભૂલ કરી દે, એટલે ક્યાંક ને ક્યાંક સમાજમાં રાજકીય ટોટિયા ખેંચ હોય, પરંતુ સમાજને નુકસાન પહોંચે એવું ન થાય એના માટે એમણે કીધું કે રાવણ એટલા હોશિયાર હતા, એમને ખબર હતી કે રામના હાથે મરવાનું છે ને મારા રાજનો સત્તા કદાચ રામ લઈ લેશે, એટલે એમણે એમના ભાઈ વિભીષણને ત્યાં મૂકી દીધો અને પછી કીધું લક્ષ્મણને કે મને ખબર જ હતી થવાનું છે, પણ મારી ગાદી ઉપર મારા ભાઈ બેહે, મારો માડી જાયો બેહે, એટલે જ મારા ભાઈને ત્યાં મૂક્યો હતો. એના ઉપરથી બધાએ શીખવું જોઈએ કે સમાજને કઈ દિશામાં લઈ જવો છે.
વાવમાં ચૂંટણી તો યોજાઈ ગઈ, પરંતુ હજી સુધી જે લોકોને માઠું લાગ્યું છે આ ચૂંટણીની ટિકિટને લઈને તે લોકોના હજી ઘાવ સુકાયા નથી તેવું પણ લાગી રહ્યું છે. આ બધાની વચ્ચે ઠાકરસિંહ રબારીનું ઉમેદવાર તરીકે નામ સામે આવવાનું હતું, પરંતુ congress દ્વારા તેમને ટિકિટ ન આપતા ઠાકરસિંહ રબારીને અનેક એવા ખોટા લાગ્યા હતા. પરંતુ હવે તે જાહેર મંચ ઉપરથી પણ બોલતા હોય તેવું પણ સામે આવી રહ્યું છે. જોકે સૌથી પહેલા બધાને એવું જ લાગ્યું હતું કે રાવણની રાજનીતિને લઈને તેમને કોંગ્રેસને અથવા તો પછી ગુલાબસિંહ રાજપૂતને કટાક્ષ કર્યો છે, પરંતુ તે બાદ તેમને ઉડતો જવાબ આપતા કહ્યું કે તેઓ તો સમાજના લોકોને કહી રહ્યા છે. પરંતુ હવે આના ઉપરથી એક એવું પણ ગણિત સામે આવી શકે છે કે ઠાકરસિંહ રબારીને હજી પણ ક્યાંક વસવસો રહી ગયો છે કે તેમને ચૂંટણી લડવા ન દીધી. આ વિષયને લઈને આપનું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.